જોઈ રહ્યા છો આ ખીમાણા જે આદર્શ હાઈસ્કૂલ ચોકડી કહેવાય છે ત્યાં આગળ અત્યારે હાલ અકસ્માતની ઘટના બની છે. અહીંયા પોલીસ, જીઆરડી અને જે જવાનો છે તેમને પણ પોઈન્ટ આપેલો હોવા છતાં અહીંયા નિષ્કાળજીપૂર્વક જે ફરજ બજાવી રહ્યા છે આ જીઆરડીના જવાનો, પોલીસ કર્મીઓ. આપને સીધા દ્રશ્યો ખીમાણા ચોકડી ખાતેથી બતાવી રહ્યો છું કે આ ખીમાણા ચોકડી ખાતે જે અકસ્માત થયો છે, જે બાઇક ચાલકને જે હાઈવાનો હાઈવા છે એના દ્વારા કચડી દેવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યોમાં કે અહીં ભયંકર જે અકસ્માત છે, અકસ્માતની ઘટના બની છે. અત્યારે હાલ આપને આ દ્રશ્યો ખીમાણા ચોકડી ખાતેથી બતાવી રહ્યો છું કે અહીંયા પોલીસનો પોઈન્ટ હોવા છતાં પણ વારંવાર અકસ્માત સર્જાતા હોય છે. આ અકસ્માતના કારણે અનેક લોકોએ અહીંયા જીવ ગુમાવ્યો છે. અહીંયા જીઆરડી અને પોલીસ જવાનોના પોઈન્ટ હોવા છતાં નિષ્કાળજીપૂર્વક ફરજ બજાવતા હોવાથી આ અકસ્માતો બની રહ્યા છે, વારંવાર ઘટનાઓ બને છે. અહીંયા જે આ દ્રશ્યો છે ખીમાણા ચોકડી જે આદર્શ હાઈસ્કૂલ છે ત્યાંની, અને આદર્શ હાઈસ્કૂલ ખાતે જે આ વારંવાર અકસ્માતોની ઘટના બને છે. અહીંયા ટ્રાફિકની પણ સૌથી મોટી દિયોદરમાં સમસ્યા હોવા છતાં આ પોલીસની નિષ્કાળજી છે. પોલીસ પોતાની ફરજ બજાવવામાં પૂરેપૂરી નિષ્કાળજી રાખતી હોય તેવા દ્રશ્યો છે. અહીંયા અગાઉ પણ બેથી ત્રણ લોકોએ આ ચોકડી પર જીવ ગુમાવ્યા છે આ ટ્રાફિકના કારણે. અહીંયા જે જીઆરડીની મહિલાઓ છે, જે હોમગાર્ડના જવાનો છે, તેમને પણ અહીંયા પોઈન્ટ આપેલો હોવા છતાં જેઓ પણ પોતાની નિષ્કાળજી રાખે છે અને પોઈન્ટ પર ઊભા હોતા નથી. ઘણીવાર અમે પણ બતાવ્યું છે, મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ કર્યા હોવા છતાં પણ આ જે સર્કલ છે ત્યાં આગળ વારંવાર ટ્રાફિક થતું હોય છે અને અકસ્માતોની તો વણઝાર જાણે એકાદ દિવસ જાય તે પહેલાં પણ આ અહીંયા અકસ્માતો થતા હોય છે. આપ જોઈ રહ્યા છો અત્યારે હાલ પણ આ એક અકસ્માત તો થયો છે, આ બીજો પણ અકસ્માત અહીંયા સર્જાયો છે. અહીંયા જીઆરડીના જવાનો, મહિલાઓ પણ હાજર છે, છતાં આ આપ જોઈ રહ્યા છો આ અકસ્માત થયો છે ટ્રેક્ટર અને ડાલા વચ્ચે. આ જે પોલીસ કર્મીઓ છે તેમની બેદરકારી, આ જીઆરડીના જવાનોની બેદરકારી અને આ જે પોલીસ જવાનો છે તેમની બેદરકારીના કારણે અહીંયા વારંવાર અકસ્માતો સર્જાય છે. આપને આ સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે અહીં આ સૌથી મોટો દિયોદરનું સર્કલ કહી શકાય છે. અહીંયા આદર્શ હાઈસ્કૂલ આવેલી છે. અહીંયા વારંવાર અકસ્માતો સર્જાતા હોય છે, છતાં પણ જે પોલીસ કર્મીઓ છે, જે જીઆરડીના જવાનો છે, મહિલાઓ છે, તેમની બેદરકારી છે. ફરજ પર પોતાની ડ્યુટી ન નિભાવતા હોવાના કારણે આ ટ્રાફિકની સમસ્યા થતી હોય છે. અને અહીંયા અત્યારે હાલ પણ બે અકસ્માત સર્જાયા છે એક સાથે. પહેલાં હાઈવાના ચાલકે જે બાઇક ચાલક છે તેને કચડ્યો હતો અને બીજો જે ટ્રેક્ટર છે તેના દ્વારા સર્કલ પર જ ડાલા સાથે અથડાયું હતું. આપ જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ચાલક છે, તેમના ટ્રેક્ટર પોતે કાબૂમાં ના રાખી શક્યા અને બિનકાયદેસર જે આ ગોળા લગાવીને આટલા જતા હોય છે તેમના સામે કોઈ જ દિયોદર પોલીસ કાર્યવાહી કરવા માટે તૈયાર નથી. આપને આ દ્રશ્યો હું સર્કલ ખાતેથી બતાવી રહ્યો છું કે આ દિયોદર પોલીસની નિષ્કાળજી, પોલીસની હાજરીમાં પણ બીજો અકસ્માત થયો હતો અને છતાં પણ અહીંયા આ પોઈન્ટ પર જે તે કર્મચારીઓ ફરજ બજાવતા હોય છે, પોલીસ કર્મીઓ ફરજ બજાવે છે, જીઆરડીના જવાનો ફરજ બજાવે છે, તેમની સૌથી મોટી બેદરકારી જોવા મળી રહી છે. આ દ્રશ્યો આપને હું બતાવી રહ્યો છું. અહીંયા લોકોના ટોળે ટોળા એકઠા થયા છે. જે આ હાઈવો છે જેની પણ રોયલ્ટી ચેક કરવામાં આવે, પોલીસ આના પાછળ શું કાર્યવાહી કરે છે એ જોવાનું રહેશે, કારણ કે જે દિયોદર છે એ જે હાઈવાઓ છે, જે ડમ્પરો છે તેના માટે એક મોકળું મેદાન છે. અહીંયાથી પસાર થવું હોય તો રોયલ્ટી વગર પણ દિયોદરમાંથી પસાર થઈ શકાય છે તેવું પણ લોકમુખે અમે સાંભળ્યું છે કે અહીંયા દિયોદરની પોલીસની નિષ્કાળજીના કારણે વારંવાર અકસ્માતો સર્જાતા હોય છે. અત્યારે હાલ પણ અહીંયા અકસ્માત સર્જાયો હતો. થોડા દિવસો અગાઉ અહીંયા બેથી ત્રણ લોકોએ પણ આ સર્કલ ઉપર જ જીવ ગુમાવ્યા હતા. છતાં પોલીસ દ્વારા અહીંયા પોઈન્ટ આપવામાં આવ્યો છે, છતાં જે પોઈન્ટ પર ફરજ બજાવતા પોલીસકર્મીઓ છે, જીઆરડીના જવાનો છે, તેમની જે બેદરકારી છે તેના કારણે આ સર્કલ પર સૌથી વધારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હોય છે. અત્યારે હાલ પણ અહીંયા જે અકસ્માત સર્જાયો હતો તેને લઈને લોકોના જે ટોળે ટોળા ઉમટ્યા છે. આપણે આ સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું. આ માતેલા સાંઢ જેવું જે આ ડમ્પર છે તેણે આ રોડ પર જ જે બાઇક ચાલક છે તેને કચડ્યો છે અને અત્યારે હાલ બાઇક ચાલકને સારવાર અર્થે દિયોદરની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. અત્યારે હાલ તો દિયોદર પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને જે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.